ઉતરાયણ પર્વને અનુલક્ષીને ટુ વ્હીલર વાહન ચાલકોની સલામતી અંતર્ગત પાવાગઢ પોલીસ દ્વારા ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. આનંદ, પ્રમોદ અને આકાશી યુદ્ધના પર્વ એવા ઉત્તરાયણને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ઉત્તરાયણની મજા અનેકવાર માનવ જીવન અને પશુ પક્ષીઓ માટે સજા બનતી હોવાનું પણ જોવા મળી રહ્યું છે. જેમાં ચાઇનીઝ જેવી ઘાતક દોર કે અન્ય તેજ કાચના દોરના કારણે લોકોના ગળા કપાઈ જવાના તેમજ શરીરના અન્ય ભાગે દોરી ઘસાઈ ઈજા પહોંચી મોત થવાના બનાવો પણ બન્યા છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં આ બાબતને લઈને ખાસ કરીને ટુ વ્હીલર વાહનો લઈને ચાલતા વાહન ચાલકોની સુરક્ષા સલામતીના પગલાં ભરવા અંતર્ગત ટુ વ્હીલર વાહનો પર તારના સેફ્ટી ગાર્ડ લગાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે સ્થાનિક પોલીસ પણ સતર્ક બની છે. જેમાં પાવાગઢ પોલીસ મથકના પીઆઈ એબી વોરા અને પીએસઆઈ આરજે જાડેજાની સૂચના અને માર્ગદર્શન હેઠળ પાવાગઢ પોલીસ મથકના કર્મચારી સુનિલભાઈ શર્મા સહિતના કર્મચારીઓએ આજે ગુરુવારે બપોરે બારથી બે વાગ્યાના સમયે માચી ત્રણ રસ્તા તેમજ ચાંપાનેર, પાવાગઢના વિવિધ રોડ રસ્તાઓ પરથી ટુ વ્હીલર વાહનો લઈને ફરતા સ્થાનિક લોકો તેમજ યાત્રાધામ પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શને ટુ વ્હીલર વાહનો લઈને આવતા યાત્રિકોના તમામ પ્રકારના ટુ વ્હીલર વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાની પ્રશંસનીય કામગીરી કરી હતી અને તમામ વાહન ચાલકોને ઘાતક એવા ચાઇનીઝ દોર તેમજ પતંગોના દોરથી બચવા માટેની વિવિધ સમજ આપી સુરક્ષિત અને સલામત રહેવા માટેનું માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે પાવાગઢ પોલીસ મથકના પીઆઈ એબી વોહરા અને પીએસઆઈ આરજે જાડેજા દ્વારા પણ તમામ ટુ વ્હીલર વાહન ચાલકોને સતર્કતા રાખી પોતાના વાહનો ચલાવવા અને પતંગના દોરથી બચવા માટેની સલાહ સૂચન અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ખાસ કરીને સેફ્ટી ગાર્ડ લગાવવા માટેની વિનંતી કરાઈ હતી. જ્યારે ચાઇનીઝ દોરનો વેપાર કરતા તેમજ પતંગ ચગાવવામાં ચાઇનીઝ દોરનો ઉપયોગ કરતા પતંગ રસિયાઓને પણ ચાઇનીઝ દોરનો ઉપયોગ ન કરવા માટેની સલાહ સૂચન આપવામાં આવ્યા હતા અને જો કોઈ વ્યક્તિ ચાઇનીઝ દોરનો વેપાર કરતા કે પતંગો ચ- ચગાવવામાં ચાઇનીઝ દોરનો ઉપયોગ કરતા પકડાશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવાની પણ ચીમકી પોલીસ દ્વારા આપવામાં આવી હતી.